નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 15 સપ્ટેમ્બરને સોમવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓપરેશન સિંદૂર વખતે ભારતીય સૈન્યને આપેલી છૂટ સરકારે પાછી નથી ખેંચી. પહેલગામમાં પાકિસ્તાને જે આતંકવાદી હુમલો કરાવ્યો તેનો મુખ્ય ઉદ્દેશ્ય જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ વધુ ખરાબ કરવાનો હતો. ઓપરેશન સિંદૂર ચાલુ જ હોવાનો ઉલ્લેખ કરતા વેસ્ટર્ન કમાન્ડના General Officer Commanding in Chief Lieutenant General Manoj કટિયારે કહ્યું કે જો પાકિસ્તાન અથવા તેના દ્વારા સમર્થિત આતંકવાદી સંગઠનો ફરીથી ભારતના કોઈપણ પ્રદેશમાં આતંકવાદી હુમલો કરશે તો આ વખતે અમારો જવાબ પહેલા કરતાં પણ વધુ જડબાતોડ હશે. સુરત શહેરના જહાંગીરપુરા કેનાલ રોડ પર આવેલી પેવેલિયન હોટલમાંથી કૂટણખાનું ઝડપાયું છે. એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટે હોટલમાં રેડ પાડીને થાઇલેન્ડની 13 યુવતીઓને મુક્ત કરાવી છે. આ ઉપરાંત પાંચ ગ્રાહકો અને મેનેજર સહિત નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. શહેરના જહાંગીરપુરા કેનાલ રોડ વાસુ પૂજ્ય ઇન્ફ્રા બિલ્ડિંગમાં આવેલી પાર્ક પેવેલિયન હોટલમાં દેહ વેપાર ચાલતો હોવાની બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે રેડ પાડી હતી. દેશના પાટનગરને અડીને આવેલા ગ્રેટર નોઈડામાં એક હૃદયને હચમચાવી નાખે તેવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક મહિલાએ પોતાના 11 વર્ષના પુત્ર સાથે 13મા માળેથી પડતું મૂકીને આપઘાત કરી લીધો છે. અંતિમ પગલું ભરતા પહેલા મહિલાએ પોતાના પતિની ઉદ્દેશીને સુસાઇડ not લખી હતી. સિટી સોસાયટીમાં રહેતી સાક્ષી ચાવલાએ પોતાના 11 વર્ષના પુત્ર દક્ષ સાથે 13મા માળેથી નીચે પડતું મૂકીને મોતને વાલું કર્યું છે. આ બાતમીની જાણ થતાં પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી આવ્યો હતો, જેમણે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને તપાસ હાથ ધરી હતી. બેરાજા ગામે ખેતરની ફેન્સિંગમાંથી વીજ શોક લાગતા માલધારી યુવાનનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે, જેને લઈને વાડી માલિક સામે પોલીસે ગુનો નોંધી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બેરાજા ગામની સીમમાં જગા ડેમની કેનાલની બાજુમાં ઘેટા બકરા ચરાવતી વેળાએ દુર્ઘટના સર્જાઈ હતી. વાડી વિસ્તારમાં ખેતરના શેઢે યુવાનને વીજ શોક લાગ્યો હતો, જે જીવલેણ નીવડતા પરિવારજનોમાં અરેરાટી મચી છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં મોડી રાત્રે ડિમોલિશનની કામગીરી કરાવવામાં આવી છે. ટ્રાફિકને અડચણરૂપ થતા બે ધાર્મિક સ્થળને દૂર કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ આ દબાણ દૂર કર્યા છે અને પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ રહી હતી. ભવિષ્યમાં અન્ય કોઈ ધાર્મિક સ્થળ કે જગ્યા અડચણરૂપ હશે તો તેને પણ દૂર કરવાની કામગીરી કરવામાં આવશે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. તો અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.